કેન્સરની સારવાર કઈ રીતે?
સર્જરીથી, દવાથી અને રેડિયેશનથી.
કેન્સર મટી શકે ખરું?
ચોક્કસ, જો સમય ઉપર નિદાન અને સારવાર થાય તો કેન્સર મટી શકે.
ખાવા પીવામાં ધ્યાન રાખીએ તો કેન્સરથી બચી શકાય ખરું?
ડાયટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ખાલી કેન્સર માટે નહીં પણ ઓવરઓલ બહુ બધા ડિઝીઝીસ માટે અને ઓવરઓલ હેલ્થ માટે.
કિમોથેરાપીનો ભય કેટલો યોગ્ય?
હવે નવી શોધના લીધે સાઈડ ઇફેક્ટ્સ ઘણી ઓછી થાય છે.
પરિવારમાં કોઈને કેન્સર હોય તો બાળકોમાં કેન્સર થવાની શક્યતા કેટલી?
આ વિષય ઉપર સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો આખો વિડીયો જોવો પડે.
નમસ્કાર, Health Granthમાં આપનું સ્વાગત છે. હું છું માનસી. સામાન્ય રીતે કોઈ બીમારી થાય તો તેની સામે લડવાનું કામ છે દવા કે પછી થેરાપી. દવા કે થેરાપીથી આપણે તરત સાજા થઈ જઈએ છીએ, પરંતુ આપને શું એ ખબર છે કે કેન્સરમાં પણ દવા અને સંશોધન આ બંને ભેગા મળે તો પણ તમે સાજા થઈ શકો છો, અને એક ક્ષેત્ર છે મેડિકલ ઓન્કોલોજી. અત્યાર સુધી જો આપને ન ખ્યાલ હોય તો પછી મેડિકલ ઓન્કોલોજી શું છે અને મેડિકલ ઓન્કોલોજીના ક્ષેત્રની સાથે જોડાયેલા જેટલા પણ દર્દીઓ છે અને તેમાં પણ જેટલા પણ ડૉક્ટર્સ છે તે શું સલાહ આપીને દર્દીને સાજા કરે છે, તેના માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે dr mansi shah, કે જેઓ મેડિકલ oncologist છે. ડૉક્ટર માનસી, સ્વાગત છે આપનું health ગ્રંથમાં.
Thank you so much.
Dr mansi Shah કે જેઓ મેડિકલ oncologist છે અને તેમણે અત્યાર સુધી કેટ કેટલા એવા દર્દીઓ છે કે જેમની સાથે કાઉન્સેલિંગ કર્યું છે, તો આજે કરીશું તેમની સાથે ચર્ચા. ડૉક્ટર માનસી, સ્વાગત છે આપનું Health Granthમાં. સૌથી પહેલું તો મેડિકલ ઓન્કોલોજી શું છે તે દર્શકોને સમજાવશો.
સો કેન્સરની ટ્રીટમેન્ટમાં ત્રણ મેઇન ડૉક્ટર્સ આવે. એક છે સર્જન, જે રોગને સર્જરીથી કાઢે. બીજા છે મેડિકલ ઓન્કોલોજિસ્ટ, જે રોગને દવાથી મારે, અને ત્રીજા છે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ, જે રોગને શેક કે કિરણોથી મારે. સો મેડિકલ ઓન્કોલોજીમાં મેઇનલી દવાઓ આવે. દવાઓ કિમોથેરાપીના ફોર્મમાં આવી શકે કે અન્ય બહુ બધી ટેબ્લેટ ફોર્મમાં હોય, ઇમ્યુનોથેરાપીના ફોર્મમાં હોય, ટાર્ગેટેડ થેરપીના ફોર્મમાં હોય, જુદી જુદી બેઝિકલી દવાઓ. અને આ દવાઓનું કામ એ છે કે જે કેન્સરના કોષ છે એને મારી નાખવાનું, જેથી આગળ જઈ અને રોગ પાછો ઉથલો ના મારે. તો મેડિકલ ઓન્કોલોજિસ્ટનું કામ છે પેશન્ટને સમજવું, કયા પેશન્ટને કઈ દવાથી સાજા કરી શકાય, એનું ડિસિઝન લેવાનું અને આગળ જઈને પેશન્ટને ફોલો કરવાનું, જેથી આપણે રોગ આવે છે, નથી આવતો, રોગ પાછો આવે છે તો એની કઈ રીતે સારવાર કરવી. આ બધું લોંગ ટર્મ પ્રોસેસ છે જેમાં મેડિકલ ઓન્કોલોજિસ્ટ ઇન્વોલ્વ હોય છે.
બિલકુલ. મેડિકલ ઓન્કોલોજિસ્ટ બનવા માટેની આપને પ્રેરણા ક્યાંથી મળી?
સો મેં એમબીબીએસ અહીંયાથી કર્યું છે, વીએસ હોસ્પિટલથી, અને પછી આગળની એજ્યુકેશન માટે, મેડિસિન માટે અમેરિકા ગઈ હતી. ત્યાં અમારા ઘણા બધા રોટેશન્સ હોય, બહુ બધી ફિલ્ડ્સમાં કામ કરવાનું મળે. કાર્ડિયોલોજી છે, નેફ્રોલોજી, કિડનીના ડિઝીઝીસ માટે, અને એમાં એક રોટેશન હતું કેન્સરના ડિઝીઝીસ માટે. ત્યાં સુધી મને કેન્સર શું એનો બહુ આઈડિયા નહોતો, કેન્સરના દર્દીઓ સાથે કેવી રીતે વાત કરવી, એમની કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી. પણ ડ્યુરિંગ that rotation અમે બહુ બધા કેન્સરના દર્દીઓને સાથે એમનો રોગ સમજવા માટે, કેન્સર એવો એક ડિઝીઝ છે જે ખાલી પેશન્ટને ફિઝિકલી અફેક્ટ નથી કરતો, મેન્ટલી અફેક્ટ કરે છે. પેશન્ટ એકલું ખાલી પેશન્ટ નથી, એની સાથે એના કેરગીવર્સ છે, એના ફેમિલી મેમ્બર્સ છે, એમની પણ ઇમોશનલ કેરિંગ મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટરે કરવી પડે છે. અને આ ફિલ્ડમાં બહુ જ નવી નવી વસ્તુઓ દરરોજ, almost I would say every month વર્લ્ડમાં કોઈ નવી દવા શોધાય છે જેના લીધે આપણે કેન્સર જેવા અઘરા ડિઝીઝને મટાડી શકીએ છીએ. સો આ બધી વસ્તુઓના લીધે એક પેશન્ટની સારવાર, પેશન્ટના કેરગીવર્સ સાથે, અને અમુક પેશન્ટ્સની ટ્રીટમેન્ટ 6 મહિના ચાલે, અમુકની 2 વર્ષ ચાલે, તો ડ્યુરિંગ this process તમારો એક ફેમિલી મેમ્બર જેવું એસોસિએશન થઈ જાય. So I think it is a very human branch અને that is what attracted me. એટલે આ પછી આગળ એના પર મેં સ્ટડીઝ કર્યા હતા.
ઓકે, ખૂબ સારી રીતે એમણે સમજાવ્યું કે કઈ રીતે તેઓ મેડિકલ ઓન્કોલોજિસ્ટ બન્યા છે. હવે આ બધાની વચ્ચે એક સૌથી મોટો સવાલ એ થાય કે બ્રેસ્ટ અને ગાયનેકોલોજીકલ કેન્સર છે, તેમાં છેલ્લા ઘણા વર્ષોમાં આપે કઈ પ્રગતિ જોઈ છે?
સો બ્રેસ્ટ કેન્સરનું એક એક્ઝામ્પલ લઈએ તો જ્યારે 1980sમાં બ્રેસ્ટ કેન્સરની સર્જરી થતી હતી ત્યારે સ્તનમાં ગાંઠ થાય ને એટલે the only treatment that was available કે આપણે આખા સ્તનને કાઢી નાખીએ, સ્તન કાઢી નાખીએ, સ્તનના અંદરના સ્નાયુને કાઢી નાખીએ, બધું જ કાઢી નાખીએ, બગલમાંથી જે બધી લસિકા ગ્રંથિ હોય બધું જ કાઢી નાખીએ, અને છતાં લોકોને રોગ પાછો આવતો હતો. એટલે ઘણા બધા લોકોએ વિચાર્યું કે આપણે બધું જ કાઢી નાખીએ છીએ છતાં કેમ રોગ પાછો આવે છે? અને ધીરે ધીરે જેમ સાયન્સ આગળ વધ્યું, ટેકનોલોજી આગળ વધી, આપણને ખબર પડી કે સ્તન કેન્સર એ ખાલી લોકલ ડિઝીઝ નથી. સ્તન કેન્સરમાં જે નાના નાના કોષ હોય એ શરીરમાં બધી જગ્યાએ ફેલાતા હોય છે અને એના લીધે રોગ પાછો આવતો હોય છે.
સો એડવાન્સીસમાં એ ખબર પડી કે આખું સ્તન કાઢવાની જરૂર નથી હોતી, તમે ખાલી સ્તનની જે ગાંઠ છે એ કાઢો અને આગળ શેક આપો તો સ્તન કેન્સરના ક્યોર રેટ સેમ છે. સ્તન કેન્સરમાં તમે લોકલ ટ્રીટમેન્ટ કરો, જેમ કે સર્જરી કે રેડિયેશન, તો એનાથી રોગ મટતો નથી. મોટાભાગના પેશન્ટ્સને આગળ દવાઓ આપો તો રોગ મટી જાય છે. એટલે હવે સ્તન કેન્સર તમે અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થાઓ, પહેલાં બીજા સ્ટેજમાં મટી જવાની પોસિબિલિટી ઓલમોસ્ટ 90% છે, જે પહેલાં બહુ જ ઓછી હતી. સો આ રીતે બ્રેસ્ટ કેન્સરમાં એડવાન્સીસ છે. ગાયનેક કેન્સર્સમાં અગેન સેમ રીતે આ રોગ કેમ થયો, કોઈ જીનેટિક ચેન્જીસના લીધે છે, તો એ જીનેટિક ચેન્જીસને આપણે અટેક કરીએ છીએ તો એનાથી ક્યોર રેટ્સ વધ્યા છે. દવાઓ ઘણી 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 વધી છે. પહેલાં જ્યારે તમે 20-30 વર્ષ પહેલાં જુઓ તો કદાચ Chemotherapy 10 જુદી જુદી ટાઈપની આવતી હતી. હવે Chemotherapy પણ 50-100 જુદી જુદી Chemotherapy આવે. Chemotherapy સિવાય Targeted Therapy છે, Immunotherapy છે, આ બધી દવાઓ આવે છે. અને ડાયગ્નોસિસમાં, એટલે રોગ અર્લી સ્ટેજમાં તમે કેવી રીતે ડિટેક્ટ કરો જેથી તમે રોગને મટાડી શકો છો. સો આ બધા એડવાન્સીસના લીધે આપણે ક્યોર ઘણો ઘણો વધી ગયો છે.
બિલકુલ. એની સાથે એક એ પણ સવાલ થાય કે Immunotherapy અને Targeted Therapy કેન્સર સારવારમાં કેવી રીતે મદદરૂપ થાય છે?
સો એડવાન્સીસની આપણે જેમ વાત કરી કે કેન્સર એક જ જાતનો રોગ નથી. કોઈને સ્તન કેન્સર થયું હોય અને આપણે 10 દર્દીઓ જોતા હોઈએ, 10એ 10 દર્દીનું કેન્સર અલગ છે, તો કેમ અલગ છે? એમાં જીનેટિક ચેન્જીસ અલગ થાય છે, પેશન્ટની ઇમ્યુન સિસ્ટમ અલગ છે, દરેક પેશન્ટની ઇમ્યુનિટી અલગ અલગ રીતે કેન્સરના કોષને મારે છે. તો જાણવા માટે કે આ રોગને શું ડ્રાઈવ કરે છે, એટલે એને ડ્રાઈવર મ્યુટેશન કહેવાય, એ શોધવાની આપણી પાસે હવે કેપેસિટી છે. Immunotherapy આપણી નોર્મલ જે ઇમ્યુન સિસ્ટમ છે એને કેન્સરના સેલ્સને ફોરેન ગણી અને કેન્સરને મારવાનું કામ કરવાનું હોય છે, છતાંય નથી કરી શકતી. તો Immunotherapy જે છે એ આપણી ઇમ્યુન સિસ્ટમને હેલ્પ કરે છે કે આ કેન્સરના કોષને આઈડેન્ટિફાઈ કરે અને પછી એ કોષને મારે, એટલે આપણી ઇમ્યુન સિસ્ટમ મોડિફાઈ કરી અને Immunotherapy કેન્સરના કોષને મારે છે. Targeted Therapy એટલે કે આ કેન્સરનું જે અમુક મ્યુટેશન્સ છે એની સ્વિચ ઓન ઓફ કરે છે, સો એને ટાર્ગેટ કરી અને રોગને મારે છે. સો આ રીતે Targeted Therapy અને ઇમ્યુનોથેરાપીનું ઘણું ઇમ્પોર્ટન્સ છે હવેની દુનિયામાં.
બિલકુલ. જે રીતે આપે તેમાં પણ એક વાતનો ઉલ્લેખ કર્યો હતો કે જીનેટિક ટેસ્ટિંગ એ કેન્સરની સારવારમાં કઈ રીતે મદદરૂપ થાય?
સો જેનેટિક ટેસ્ટિંગ સૌથી અગત્યનું બ્રેસ્ટ અને ઓવેરિયન કેન્સરમાં છે.
ઓલમોસ્ટ 10થી 15% દર્દીઓને આ રોગ વારસાગત થતા હોય છે, એટલે મધરમાંથી કે ફાધરમાંથી કોઈ એવા જીન્સ આવતા હોય છે અને પછી બીજું કોઈક એન્વાયરમેન્ટલ ચેન્જ હોય કે કોઈક દવાઓના લીધે આ મ્યુટેશનના લીધે કેન્સર થતું હોય છે. સો આપણે એક બ્લડ ટેસ્ટથી આ જીનેટિક મ્યુટેશન આઈડેન્ટિફાય કરી શકીએ અને એનાથી ખબર પડે કે આપણો રોગ શેના લીધે થયો છે. અંડાશયના કેન્સરમાં તો ઓલમોસ્ટ 25થી 40% દર્દીઓને જેનેટિક મ્યુટેશનના લીધે કેન્સર થતું હોય છે. સો ખાલી આ મ્યુટેશન છે કે નહીં, વારસાગત છે કે નહીં, અને મ્યુટેશન માટે અમુક દવાઓ આવે જેનાથી આપણે રોગને ક્યોર કરી શકીએ.
એટલે પ્રારંભિક તબક્કામાં જો આ ટેસ્ટ કરી લેવામાં આવે તો પછી કેન્સરને થતો અટકાવી શકાય છે, એ વાત આપે ખૂબ સારી રીતે સમજાવી. હવે જે ત્રણ આપે વાત ઉલ્લેખ કર્યો હતો, જેમાં chemotherapy આવી ગઈ, Targeted Therapy અને Immunotherapy, આ બધાની વચ્ચે કઈ રીતે નિર્ણય લેવાય છે?
સો આના ઉપર તો આપણે બહુ કલાકો વાતો કરી શકીએ, પણ પ્રાઇમરીલી મારે સમજાવવાનું હોય તો કોઈ પણ કેન્સર થાય તો એના માટે અમે બાયોપ્સી કરાવતા હોઈએ છીએ. એટલે એ બાયોપ્સીના જે સેમ્પલ હોય એને અમે આગળ લેબોરેટરીમાં ટેસ્ટ કરાવવા મોકલીએ. એમાં ખબર પડે કે આમાં કોઈ જીનેટિક મ્યુટેશન છે કે નહીં. જીનેટિક મ્યુટેશન હોય તો એના માટે ટાર્ગેટની ગોળી અપાય. હોર્મોનની ગોળી એ પણ એક ટાઈપની ટાર્ગેટની ગોળી છે અને Immunotherapy માટે પણ અમુક ટેસ્ટ આવે. એટલે પેશન્ટનું કયો રોગ છે, રોગનો શું પ્રકાર છે અને કયા સ્ટેજમાં છે, આ ત્રણ વસ્તુઓને જોઈને આપણે નક્કી કરવું પડે. મોટાભાગના પેશન્ટ્સમાં કોમ્બિનેશન વપરાય, ખાલી એક વસ્તુ નહીં.
ઓકે. આ બધાની વચ્ચે સૌથી મોટો સવાલ એ થાય, જ્યારે તમે જેટલા પણ કેન્સરના દર્દીઓને કહેતા હશો chemotherapy વિશે, એટલે ત્યાં જ જે દર્દીઓ એ પડી ભાંગે, એ ડરી જાય, તો તેમને આપ કઈ રીતે તેમનું કાઉન્સેલિંગ કરો છો, તેમને કઈ રીતે સમજાવો છો?
સો chemotherapyમાં પણ બહુ બધા એડવાન્સીસ થયા છે. chemotherapyની દવા જેટલી સારી નીકળી છે એના કરતાં વધારે સારી chemotherapyની આડઅસર ના થાય એના માટે દવાઓ નીકળી છે. chemotherapyમાં સૌથી જે યુઝ્યુઅલ મિસકન્સેપ્શન હોય, અમને બધા દર્દી પૂછતા હોય કે chemotherapy આપો એટલે બહુ જ દુખાવો થાય. So that is not true. Chemotherapy painful છે એવું જરૂરી નથી. Chemotherapy બહુ અલગ અલગ ટાઈપની આવે. અમુક chemotherapyના લીધે વાળ જાય, અમુક લીધે ના જાય, અમુકના લીધે ઉલટી થાય, અમુકના લીધે ઉલટી ના થાય. સો દરેક chemotherapyની સાઈડ ઇફેક્ટ સેમ નથી હોતી. Chemotherapy દરમિયાન અમે ટ્રાય કરીએ કે બને એટલું પેશન્ટ પોતાની નોર્મલ લાઈફ જીવી શકે. એટલે સૌથી વધારે મોટો જે ભય હોય છે પેશન્ટ્સને કે અમે અમારી જાતે અમારી કાળજી નહીં લઈ શકીએ, અમે અમારા ફેમિલી પર બર્ડન થઈશું, કે બધા લોકોએ અમારી સેવા કરવી પડશે. તો હવે જે નવી એડવાન્સીસ છે એમાં એવું બિલકુલ પણ જરૂરી નથી.
બિલકુલ. Medical Oncology વિશે જેટલી પણ ગેરમાન્યતાઓ છે, ગેરસમજ જે લોકોના મનમાં ફેલાયેલી છે, તેને કેવી રીતે દૂર કરશો આપ?
So medical oncology first of all એક જુદી બ્રાન્ચ છે એવું સમજવાનું બહુ જરૂરી છે. જે ડૉક્ટરના જે ક્વોલિફિકેશન્સ હોય એ પ્રમાણે એ રીતે ભણ્યા હોય, એ રીતે પેશન્ટની કેવી રીતે સારી રીતે કેર લઈ શકે. સો સર્જરી પતી જાય કે સર્જરી પહેલાં મેડિકલ ઓન્કોલોજી પાસે જઈ અને તમે દવાઓ લો તો દવાઓથી હંમેશા નુકસાન થાય એવું જરૂરી નથી. દરેક દવાની સાઈડ ઇફેક્ટ્સ હોય. તમે નોર્મલ પેરાસેટામોલની ગોળી લો એના લીધે પણ અમુક વાર સાઈડ ઇફેક્ટ્સ થાય. સો સાઈડ ઇફેક્ટ્સ છે એવું નથી કે નથી, પણ એ સાઈડ ઇફેક્ટ્સને કેવી રીતે તમે ઓવરકમ કરી શકો અને દવાની મેક્સિમમ કેટલું બેનિફિટ લઈ શકો એના માટે મેડિકલ ઓન્કોલોજિસ્ટની હોવું બહુ જરૂરી છે. દવાઓના લીધે અમુક પેશન્ટ્સ એવા હોય કે એડવાન્સ સ્ટેજમાં હોય, ફોર્થ સ્ટેજમાં હોય, જેમાં કેન્સર બહુ આગળ વધી ગયું હોય, આપણે મટાડી ના શકતા હોઈએ, છતાં એ લોકોને આપણે દવા આપી અને એમને સારી ક્વોલિટી ઓફ લાઈફ આપી શકીએ. જેમ હવે ઘણા બધા કેન્સર્સ એવા છે કે જે બહુ સ્લો ગ્રોઈંગ હોય કે જે સારા સ્વભાવના હોય, જેમ ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કોઈને થયું હોય અને આપણે રોગ મટાડી ના શકીએ પણ દવાઓથી એને કંટ્રોલમાં રાખી શકીએ, એના આગળ બીજા કોમ્પ્લિકેશન્સ ના થાય અને દર્દીની લાઈફ એક્સટેન્ડ કરી શકીએ, એના માટે પણ દવાઓ અવેલેબલ હોય છે. બહુ ડરવાની જરૂર નથી.
નથી. અને ખૂબ સારી રીતે એમણે સમજાવ્યું કે કઈ રીતે આજે ગેરસમજો ફેલાયેલી છે તેને કઈ રીતે દૂર કરી શકાય અને ડરવાની જરૂર નથી. ડૉક્ટર માનસી, જે કેન્સર્સ છે એમાં પણ અલગ અલગ પ્રકાર છે, તેમાં આપણી લાઈફસ્ટાઈલ, આપણું ફૂડ કેટલું ઇફેક્ટ કરે છે, તેને લઈને આપનું શું કહેવું છે?
સો ઘણું જ ઇમ્પોર્ટન્સ છે કેન્સરમાં. એક તો પ્રિવેન્શનની વાત આવે. પ્રિવેન્શન એટલે કે આપણે શું કરી શકીએ જેનાથી રોગ થાય જ નહીં. તો અમુક કેન્સર્સ એવા છે જેમ કે બ્રેસ્ટ છે, યુટ્રસ કેન્સર્સ છે, અમુક બીજા ગાયનેકોલોજીક કેન્સર્સ છે, આંતરડાના કેન્સર્સ છે કે જે પેશન્ટ્સમાં વધારે થતા હોય છે જે ઓબીસ હોય, ઓવરવેટ હોય. હા, એટલે જેટલું આપણે ઓબિસિટી તરફ જઈ રહ્યા છે એવી રીતે કેન્સરના રેટ પણ વધે છે. કેમ કેન્સર્સ પહેલાં યુએસએ, યુરોપમાં વધારે હતા અને ઇન્ડિયામાં ઓછા હતા? કારણ કે એ લોકોની લાઈફસ્ટાઈલ, એ લોકોનું જે ખાવાનું એ જ છે એ રીતે. સો પ્રિવેન્શન માટે આપણું જેટલું ઘરનું ખાવાનું, જેટલું હેલ્ધી ખાવાનું ખાઈશું એ આપણે રોગને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એક્સરસાઇઝ બહુ જ મહત્ત્વની છે પ્રિવેન્શન માટે અને કેન્સર થયું હોય તો એ લોકો દર્દી પણ એક્સરસાઇઝ કરી અને એમની ઓવરઓલ હેલ્થ ઇમ્પ્રૂવ કરી શકે છે.
બિલકુલ. મેડિકલ ઓન્કોલોજીનું ભવિષ્ય કેવું છે?
I think it's great, very exciting. Medical ઓન્કોલોજીમાં મેં કીધું એ પ્રમાણે કેન્સર્સ એક રિસર્ચ ઘણું થાય છે કે રોગ કેમ થાય છે, રોગ ના થાય એના માટે આપણે શું કરી શકીએ છીએ, દવાઓ, નવી જાતની ટેકનોલોજીસ જેનાથી બને એટલી ઓછી સર્જરી કરીને આપણે કેન્સર્સની સારવાર કેવી રીતે કરી શકીએ છીએ. તો છેલ્લા 50 વર્ષમાં જોઈએ અને અત્યારે જોઈએ, કેન્સરની ટ્રીટમેન્ટ ઘણી સારી થઈ છે અને we are hopeful કે આગળ પણ ઘણું સારું થાય.
Medical oncology એટલે શું?
કેન્સરની ફાઇટ દવાઓથી.
સ્ટ્રેસ દૂર કરવા માટે આપ શું કરો છો?
મારી 3 યર્સની ડોટર છે, so playing with my daughter.
Okay, તમારો એક શોખ?
કુકિંગ.
Medical oncologist હોવાનું સૌથી સંતોષકારક કારણ શું છે આપનું?
જ્યારે પેશન્ટ ક્યોર થઈને આવે એની સ્માઇલ સાથે અને seeing them successful in their life is the most gratifying thing.
આપ ડૉક્ટર ના હોત તો શું હોત?
એના માટે બીજું લાઈફ રીબર્થ થાય ત્યારે ખબર પડે.
બિલકુલ. ડૉક્ટર માનસી શાહ, આપ હેલ્થ ગ્રંથના એપિસોડમાં જોડાયા અને દર્શકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો આભાર.
Thank you.
તો ડૉક્ટર માનસી શાહ સાથેની વાતચીતમાં આપણે જાણ્યું કે મેડિકલ ઓન્કોલોજી એ અત્યારે હાલ કેવી રીતે નવી નવી ટેકનિક અને તેમાં પણ દવાઓની સાથે કેન્સરના દર્દીઓ કેટલા ઝડપથી સાજા થઈ શકે છે. એમાં પણ આ એપિસોડનો અંત એક પોઝિટિવ વાત સાથે લાવું તો Immunotherapy કે જેમાં 70% સક્સેસ રેશિયો છે અને તેના કારણે કેટલાય દર્દીઓ છે કે જે ખૂબ જ સારી રીતે, સરળ રીતે અને તેમાં પણ કોમ્યુનિકેશન કરીને, કાઉન્સેલિંગ કરીને ડૉક્ટરોની સાથે સાજા થઈ રહ્યા છે. આવી જ કેટલીક રસપ્રદ માહિતી, આવી જ કેટલીક વિશેષતાઓ અને સાથે સાથે આવા જ ડૉક્ટરોની સાથે ઘણી બધી વાતો આપણા સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એના માટે આપે Health Granth કે જેને સબસ્ક્રાઈબ કરવું પડશે, આ જે વિડીયો છે તેને લાઇક કરવો પડશે અને હા, શેર કરવાનું ન ભૂલતા. મને આપશો રજા. નમસ્કાર.